જય હિન્દ દોસ્તો, જય ગૌ માતા પાલીતાણા. આ મારા મિત્રો છે અને અમે ઓટો રિક્ષા ભરીને અમે આ ઘાસ માટે ગાયને દેવા માટે આવી ગયા છીએ અને ઓટો આખી રિક્ષા ભરીને આવ્યા છે, કારણ કે મારા ખાસ મિત્ર છે. હું એક ફોન કરું એટલે તરત આવી જાય ગાય માટે. ગાયની સેવામાં કોઈ માણસ એમ ન કહે કે અમે ન આવી શકીએ. ગાયની સેવામાં પહેલા માણસો આવે છે. અને ઘાસ ખવડાવવાનું, જો આપણે રખડતી ગાય હોય એને ઘાસ આપી દેવાનું છે. જો આજે જો આ મારા મિત્ર છે તો એ પણ ઘાસનો લાભ, ગાયનો લાભ લેવા મળ્યા છે. તો હું પણ ગાયને ઘાસ ખવડાવું છું. તમને મારો વિડીયો ગમે તો શેર કરો અને કમેન્ટ કરો અને આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જરૂર. હવે ઘાસ ભરીને આવી જ્યાં જ્યાં રખડતી ગાય હોય એને ઘાસ આપી દેવાનું છે આપણે. આજ બેન પણ ખુશ છે અને આજે ગાય પણ ખુશ છે. આજે પૂનમના દિવસે, રક્ષાબંધનના દિવસે. જય ગૌ માતા પાલીતાણા. તો તમે જોઈ શકો આ મારા મિત્ર છે, ખાસ કરીને ગાયની બહુ એને સેવા કરે છે. ગાયની કે ગાયનું કામ હોય એટલે પહેલા આવે છે, કોઈ પણ કામ મૂકી દે છે. સાથે પણ મારો ભાઈ પણ છે, એ પણ ગાયને ઘાસ ખવડાવે છે અને હું પણ ગાયને ઘાસ ખવડાવું છું. તો તમને હું બતાવું છું કેવી હું સેવા કરું છું, કેવું મારું સેવાનું કામ છે એમ. જો હું પણ ગાયને ઘાસ ખવડાવી દઉં, જો તમે જોઈ શકો છો. જય ગૌ માતા પાલીતાણા. કારણ કે માણસ બોલીને ગમે ના ખાઈ લે, ગાય એકદમ બોલવાની નથી. કારણ કે આપણે માણસને એમ થશે કે હવે આપણે ગાયને દેવા જવું છે તો ગાયને દઈ શકો છો. ગાય તો ગમે ના પ્લાસ્ટિક ખાઈને પણ મરી જાય છે. ખૂબ ને ખૂબ આપણે પાલીતાણામાં ગાયની સેવા કરવાની છે આજ. અને આજ પૂનમ છે, સારામાં સારો દિવસ છે આજ. જય ગૌ માતા પાલીતાણા. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જરૂર. જો ગાય એકદમ ખાવા મળી છે અને ઘણી બધી ગાય છે. તમને તો પેલા હું ગાય બતાવું. હા, હમણાં આવે છે. અહીંયા આપણે આગળ થઈ હલો, આમ ગાય હોય છે. હા, એટલું રહેવાય ઉપર. નમસ્તે જૈનભાઈ, જો આપણે લાસ્ટ ઘાસ અહીંયા આપી દીધું છે આ ગાયને. ગાય એકદમ ઘાસ ખાવા મળી છે.